જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વીડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો તમે આજે એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આપણે આ ગીર ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો તમે ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે બ્રીડિંગ માટે ગાય બતાવો. તો મિત્રો, આ જે ગાય છે એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ અને લંબાઈ જોઈ શકો છો મિત્રો, પૂરી હાઇટ ને પૂરી લંબાઈવાળી ગાય છે. અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી ગાયની છે. અને મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. હવે તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી છે માહિતી આપી દો, તો મિત્રો આ જે ગાય છે હાલ બે મહિનાની વાર છે ગાયને, એટલે કે બે મહિનાની કાચી છે અને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ બધી માહિતી તો આપી દીધી. હવે તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે સાઠ હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, તમે કદ કાઠું, રંગરૂપ, કિંમત, થોડી ઘણી મારી પાસે જે માહિતી હતી એ બધી તો મેં તમને આપી દીધી, પણ હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો એ વાત કરી લઈએ આપણે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે તમને ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની, તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, બીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો તમે ભેંસની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. ભેંસનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. પછી આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી આ ભેંસ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો કદ કાઠું, રંગરૂપ ને બધું તમે જોઈ લીધું, ભેંસનું બહુ સારું અને વ્યવસ્થિત છે, દૂધે પણ બહુ સારી હોય એવું લાગે છે અડર ક્વોલિટી જોતા. હવે આગળ વાત કરીએ મિત્રો, તો આ ભેંસની જે કન્ડિશન છે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે, તો આ ભેંસની જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ ભેંસની માહિતીની વાત કરીએ મિત્રો, તો હાલ આ ભેંસ જે છે એ આઠ મહિનાની ગાભણ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. તો મિત્રો, આઠ મહિના થઈ ગયા છે ગાભણ છે એની. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ ભેંસની જે કિંમત છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એંસી હજાર રૂપિયા જે છે આ ભેંસની કિંમત ભેંસના માલિકે રાખેલ છે.
હવે આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દઈએ મિત્રો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ભેંસ છે એ તમને ગામ પાલીતાણા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો પાલીતાણા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એથી આગળ વાત કરીએ તો ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો મિત્રો ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો ત્રીજા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન, કદકાઠું, રંગરૂપ, મિત્રો ભેંસને કપાળે ટીલું છે, પાછળના બે પગ સફેદ, પૂંછડું પાછળ સફેદ છે, તમે જોઈ શકો છો. નવસુંદરી જેવી ભેંસ છે. ભેંસનું body structure, height, body ગ્રોથને બધું તમે જોઈ શકો છો. હવે કન્ડિશન વિશે જણાવવામાં આવે આ ભેંસની તો બીજું વેતર, ત્રીજું વેતર છે, વીસ દિવસની કાચી છે. અને કિંમતની વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને પચીસ હજાર રૂપિયા જે છે એ આ ભેંસની કિંમત ભેંસના માલિકે રાખેલ છે. હવે મિત્રો તમને આ ભેંસની દૂધ વિશે જો જણાવવામાં આવે તો હાલ આ ભેંસનું જે દૂધ છે એ દસ લીટર જેટલું દૂધ આપે છે અને વીસેક દિવસની વિહામાં ભેંસને વાર છે. હવે મિત્રો આ ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ભેંસ છે એ તમને જિલ્લો જુનાગઢ, તાલુકાની મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો મેંદરડા. તો મિત્રો મેંદરડા તાલુકાનો જિલ્લો જુનાગઢ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આગળ વાત કરવામાં આવે તો તમે જે આ ચોથા નંબર ઉપરની જે ગાય છે જે છે એ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે પણ બહુ સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એનો માકડો કલર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો એ જ રીતે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશનની વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય હાલ બે મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો કે સવાર સાંજ એક એક લીટર દૂધ આપે છે, એટલે કે પર ડેનું બે લીટર જેટલું દૂધ આપે છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે દસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવશે. તો મિત્રો આગળ વાત કરીએ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે તમને તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો આ ભાવનગરમાં જ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. આગળ વાત કરવામાં આવે તો કે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે આ ચોથા નંબર ઉપરની જે ગાય છે. અને મિત્રો ગાય તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે પાંચમા નંબર ઉપર મિત્રો ઘણા મિત્રોની એવી કોમેન્ટ હોય છે કે ભાઈ પાડી વેચાવવું હોય તો લઈ આવો, પાડી વેચાવવું હોય તો લઈ આવો. તો આજે મિત્રો આ પાડી પણ વેચાવા આવી છે. પાડીની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાડીની સિંગ પેટર્ન, હાઇટ ને બધું તમે જોઈ શકો છો. હવે મિત્રો પાડી વિશે વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ પાડીની જે કિંમત છે એ કિંમત હું તમને જણાવી દઈશ. અને મિત્રો જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વીડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો આ જે ચેનલમાં હું વીડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમને હવે જે છે આ પાડીની કિંમત એ હું તમને જણાવી દેવાનો છું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ પાડીની જે કિંમત છે એ પાડીના માલિકે પંદર હજાર રૂપિયા જે છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો કે આ જે પાડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો મિત્રો તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ચોટીલા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો ચોટીલા તાલુકાનો જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યાં તમને આ પાડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે પાડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાયું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડો વીડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે રૂબરૂ એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વીડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.